નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદનાં પીપળી ગામમાં 108 એમ્બ્યુલન્સના કર્મીઓએ પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આજના સ્વાર્થી યુગમાં માનવતા મરી પરવારી છે, ત્યારે 108ના કર્મીઓએ પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પીપળી વટામણ હાઈવે પર ટ્રક અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, ત્યારે સ્થાનિક લોકો દ્વારા 108ને ફોન કરીને બોલાવવામાં આવી હતી. આ અકસ્માતનો કેસ મળતા ઈએમટી કલ્પેશ જાની અને પાયલોટ રાહુલભાઈ કોલાદરા ઘટના સ્થળે દોડી આવ્યા અને દર્દીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જતા દર્દી ધીરુભાઈ રતાભાઈ પરમાર, ઉંમર વર્ષ 45, જે રહેવાસી કાજાવદર, તાલુકો શિહોર, ભાવનગર પાસેથી 1,20,180ની રોકડ તથા મોબાઈલ ફોન મળી આવ્યો હતો. સાથે તેમના પરિવારને પરત સોંપવામાં આવ્યો. એમ્બ્યુલન્સ 108ના સ્ટાફ દ્વારા માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે, ત્યારે તેમના પરિવારજનો દ્વારા 108ના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો.